હાય, મારો દીકો કેવું મસ્ત કરે. હાય.
ટીડી ટીડી.
એ તું આવું બધું શીખવાડે ને. એટલે ઊભી તો રે.
નિશિવને ગાડીમાં બેસવું છે. માસી આઈ નિશુ, માસી માસી માસી.
Everyone, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં છો. તે વાગવામાં થયા છે 11:15. અત્યારે થઈ ગયા છે બધા ફ્રેશ. એક good morning.
Good morning.
Good morning મમ્મા. આજે તો તું એકલી છે ઘરે.
2 દિવસ.
2 દિવસ તો હવે શું કરીશ?
શું કરવાનું એકલા?
ના, હું તો આવીશ ને પાછા, હું તો સાંજે આવી જઈશ. ખુશી નથી 2 દિવસ, એ જાય છે. તું કેમ જઈ રહી છે?
એમ જ.
એમ જ તે.
કેટલા ટાઈમથી નહીં ગઈ કોના?
હા, એટલે નિશુ આયા પછી નહીં ગઈ.
રહેવા તો ક્યારે ગઈ જ નહીં, સવારથી સાંજે પાછી જ આવી હોય. તો આજે તો
એની ખુશી આજે જવાની જ છે એના મમ્મીના ઘરે રોકાવા માટે, બહુ ટાઈમ પછી, હે ને?
બહુ ટાઈમ પછી. આ નિશુનું જ કપડાનું ને દવાનું ને એનું પેકિંગ કરી લઉં. પછી એક બે જોડી એના કપડાં મૂકી દઉં ને મારા મૂકી દઉં.
કે હાય.
ચલો ચલો, બુલાવા આયા હૈ, મેરી માતા ને બુલાયા.
હાય કર દે બેટા, હાય. મારો દીકો કેવું મસ્ત કરે. હાય હાય કર દે. બધા શું કહે છે? આ તો ગાંડો દીકો છે.
ચલો, જય શ્રી કૃષ્ણ. અલે મમ્મી તો હાચેમાં રોઈ રહ્યા. પરમ દિવસે આવી જઈશ.
લે ચલ, બાને ટાટા કહી દે.
પરમ દિવસ સવારે આવી જઈશ.
ટાટા કહી દે બેટા, બાને ટાટા કહી દે.
કહી દે.
ચાલ.
કાલે રહીશું, પરમ દિવસ આવીશું કે સવારે.
ટાટા.
ઓ.
ચાલો, ટાટા કહી દો.
ચલો, જય શ્રી
ટાટા, જય શ્રી કૃષ્ણ, જય અંબે.
तो चलो, मेरी माता ने बुलाया है. देखो, मैंने बैग वैग
બધા હલવો ને તો લઈ જા ખાવા.
हो, हेलो, मैं तो क्रॉस से धोवाना था.
મારા ધોયા તે આજે ક્રોક્સ?
भूल गई.
લો અભી.
कोई नहीं, घर पे आके धो देने का.
એટલે મારે જાતે ધોવાના એમ?
कल कल भी वैसे तो खुद से ही धो रहे थे ना.
તો તારા હાથે ધોવા દેવાય ને તો પછી મને તાર નતા.
અરે, મારો ફોન જ નહીં લીધો મેં. અરે અરે અરે, ફોન ભૂલી ગઈ. હવે ફોન હમણાં 2 દિવસથી લીધો નહીં ફોન.
એ નિશુ, હા બેટા, શું થયું નિશુ? હવે આના જોર આવે છે અંદર, જો રિટર્ન આવીશ ને અંદર એટલે ભાઈના જોર આવશે, એટલે એના હું જા ચલ, તારા નથી જવાનું.
પહેલી વાર આવું થયું.
એ જા, બા બોલાવે, ચલ તારા બાજુ રોકાઈ.
ફોન ભૂલી ગઈ.
આપણે નથી જવું.
આવતો હશે હવે.
હા બેટું, આ બેટું, ચો ચો જવાનું જ છે હો. ચલો ચલો.
હા, ચાલ.
મારી ટાટા બેટા છે.
તારા કહી દે.
મળવા આવીશ બસ, ચાલ.
ચલ, આંટીને ટાટા કહી દે, આંટીને ટાટા કહી દે.
આપણે ટીમ ટીમ કરી આવી શું?
પછી તું મોટા થઈ જાય ને રોજ કરજે હો. કોઈ તને મારવા આવશે દંડો લઈ કે તારી મમ્મી માર ખવડાવે છે.
જય શ્રી કૃષ્ણ, જય અંબે.
ચલો, જય શ્રી કૃષ્ણ. નિશુ આમ કરે, હેડ મમ્મી જલ્દી દોડ ને, બસ જતી રહી.
તો જલ્દી આવવાની ખબર ના પડે તને?
આમ કરે છે મને કે હેડ હેડ એમ.
એક તો ભૂલકડી હારી.
તમે ભૂલક કર જાઓ જાઓ, કામ કરો.
બધું ભૂલી જાય.
ટેડે ટેડે ટેડે
એ તું આવું બધું શીખવાડીને નહીં, ભગવાનના શું કહેવાય, મહેરબાની કરીને
ટેડે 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 ટેડે.
એ પછી આપણને જ ભારે પડે છે. એટલે લેઝર લાઈટ જોયું ને, કેવું કરે છે લેઝર લાઈટ?
શીખવાડ્યું છે તો શીખવાડવાનું તો હોય જ ને છોકરાને. નિશુ, આમ પકડવાનું, એમ પકડવાનું. તીતી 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 તીતી. ચલો ચલો મમ્મી કે ઘર પે ચલો ચલો ટણના નણા નહીં નિશુ?
બહુ ખુશ લાગે નહીં? કેટલા દિવસે જઈ રહ્યા તમે?
બહુ ટાઈમ યાર, મારા મેરેજ, રચિતાના મેરેજ પછી જવું તું પણ જવાનો મેળ જ ના આવ્યો.
ના, લાસ્ટ તું ક્યારે ગઈ હતી રોકાવા?
લાસ્ટ મેં બ્લોગ લીધો છે એનો જોવું પડશે. એટલે મહિનો ઉપર તો થયું, ગોવાથી પહેલા ગઈ.
રોકાવા થોડી ગઈ હતી? રોકાવા ગઈ હતી?
સવારથી સાંજે જ, રોકાવા તો ગઈ જ નહીં નિશુ ના આયા પછી.
તે એમ કહું છું. હા, તો એમ જ કહું છું, રોકાવા તો નહીં ગઈ હમણાંથી એક વાર.
સવારથી સાંજે જ ગઈ છું. આજે તો ફાઇનલી મેં કપડાં બી લઈ જ લીધા છે. દર વખત શું કરું, કપડાં વપડા લઉં નહીં.
હા,
કપડાં વપડા સાંજે જરૂર જેવું લાગે તમારે મંગાવું, પણ સાંજે તો આવે વરઘોડો પાછો જ આવ્યો હોય.
વરઘોડો પાછો જ, મને ખબર ને, હજી બી મને તો એમ જ છે, સાંજે વરઘોડો પાછો જ આવવાનો.
ના.
ની ખુશી આવી જા ને યાર, નહીં ગમતું, મજા નહીં આવતી, આવી જા.
ના, હું નહીં આવવાની, આવું ના.
વ્લોગ એન્ડ કોણ કરશે મારો યાર?
વ્લોગ એન્ડ કરવા માટે તમે મને બોલાવો છો યાર.
અરે યાર ભાઈબંધ, એવું નહીં, વ્લોગ એન્ડ માટે નહીં, પણ તો બી એમ.
તો બી એટલે શું તો બી?
હમણાંથી કેટલા ટાઈમથી તું ગઈ નહીં, હું એકલો શું કરીશ રાતે? હું એમ વિચારું આવીને.
મમ્મીને ઘર ક્યાં દૂર છે? આ છેડેથી પેલા છેડે સાબેથી દેખાય છે.
મારા તો કોઈ ફ્રેન્ડ્સ બી નથી. મારા તો કોઈ ફ્રેન્ડ્સ બી નથી.
કઈ નહીં, આજ રાત્રે આપણે મૂવી જોવા જઈશું બસ.
કયું
કોઈ બી.
મૂવી જોવા જઈશું? ઓકે, નાઇટના શોમાં, લેટ શોમાં જઈશું.
ઓકે,
ઓકે
ચલો ચલો.
ઓકે, તો મારે વહેલું આવવું પડશે?
ના ના, વહેલું આવવાની જરૂર જ નહીં, તમે ગમે ત્યારે આવો.
ઓકે, દેન તમારે બાકરોલનું કામ છે, બધું કામ પતાવીને આવી જઈશ.
ઓકે.
ઓકે.
અટે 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 બેટું, અટે અટે અટે.
દેદી જો થોડી વાર તો આવી જા.
નિશુ, ક્યાં આપણે નાની ઘર ક્યાં?
ક્યાં આવ્યો મારો દીકરો? નાની ઘરે આવ્યો છે ભાઈ. આજે ચાલ લેલી જો રાતર
લે પપ્પા જો 2 મિનિટ રે, હું બેગ નહીં લઈ લઉં. લે લો, આવી ગયા.
થી જવું જવું છે એમ બેટા? પરેશાન ના કરતો મા દીકરો, પરેશાન ના કરતો, દાયો દાયો થઈને રહેજે હોને. જવું છે કે રોકાવું છે? ડેડી જોડે ઓફિસ આવું છે હે બેટા?
ચાલો ચાલો ચાલો.
આવું છે ડેડી જોડે?
ના હો, તમે બધા નહીં ટાટા, અમે લોકો 2 દિવસ પછી મળશું.
તું રોકાઈ છે ને ડેડી જોડે?
એટલે બબુની બબુન કે રોકાઈ
આજે બાબુ.
એક દીકો હોય તો ચાલે ને.
લે, શું કરે છે એવું આજે?
એને બહાર નહીં આવવું. તમે વળી એને ક્યાં લીધો અત્યારે?
એને બહાર નહીં આવું. મારો દીકરો.
આવશે તો.
જા બેટા, ચાલ.
ચલો.
ડેડીને જવાનું છે.
આપણે જઈએ, ચાલ.
ટાટા ટાટા.
એ ગયા બધા.
જા.
જા.
આયો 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 આયો. મને મોકલી માથામાં વાગે નહીં બેટા.
બાય બેટા, જય શ્રી કૃષ્ણ.
ટાટા કહી દે પપ્પા. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
બાય, ટાટા.
ટાટા કહી દે, બાય બાય કહી દે.
જય શ્રી કૃષ્ણ.
ટાટા કહી દે.
બાય, જય શ્રી કૃષ્ણ.
ટાટા.
તો ફેમિલી, ફાઇનલી ખુશી અને નિશિવને ઉતારી દીધા છે એના મમ્મીના ત્યાં. હું અત્યારે પહોંચ્યો છું નારિયેલ પાણી પીવા માટે. આ જગ્યા મારી ફિક્સ છે નારિયેલ પાણી પીવાની, જે આવેલી છે Gangotri circle. So guys, finally નારિયેલ પાણી અત્યારે પી લીધું છે ને હવે હું જઈ રહ્યો છું બાકરોલ. સો ફટાફટ પહોંચી જઈએ ત્યાં. સો ફાઇનલી મારું કામ અત્યારે થઈ ગયું છે કમ્પ્લીટ અને હું જઈ રહ્યો છું અત્યારે ઘરે. સો ચલો જઈએ. ફેમિલી, ફાઇનલી હું અત્યારે આવી ગયો છું ઘરે અને વાગી ગયા છે 7. ના, ઘરે તો હું ક્યારનો આવી ગયો, પણ મેં કીધું ફ્રેશ ફ્રેશ થઈ જાઉં, પછી મેં કીધું વ્લોગ કન્ટિન્યુ કરીશ. હાય મમ્મી, કેવું લાગે આજે? સારું છે? દવા લઈ લીધી? ઓકે, શું બનાવ્યું છે? ટમેટા અને પરોઠા. ઓકે, તો કંઈ નહીં, ફટાફટ બનાવી દે. આજે ખુશી નથી તો કેવું લાગે ઘર ખાલી ખાલી?
નહીં ગમતું.
નિસુડો એ નથી.
એમને બીમાર થઈ જાઉં છું તો.
કેમ?
એકલાથી કંટાળી.
કંટાળા. સો કંઈ નહીં, ફટાફટ મમ્મા જમવાનું બનાવી દે એટલે જમી લઈએ, પછી જઈએ ખુશીને મળવા. મસ્ત મજાનું જમવાનું થઈ ગયું છે અત્યારે રેડી, તો ફટાફટ જમી લઈએ. લીધું છે અને અત્યારે હું જઈ રહ્યો છું ખુશીના ઘરે એને મળવા માટે. સો ચાલો જોઈએ ખુશી શું કરે છે. હાય ખુશી, તારા માટે કંઈક લઈને આવ્યો હું.
શું લાયા?
શું લાવ્યો છે કે?
હલવો. Thank you.
તારો ફેવરેટ છે ને?
2 મિનિટ આ નિશુ નહીં રહેતો.
શું થયું?
એને ખબર નહીં શું કરવું છે. પપ્પા, એની શું પપ્પા?
નિશુ બેટો, અલે માઈ શોકી.
યે! નહીં રે.
હવે જશે.
આવે છે.
જો, લઈ લો, લઈ લો.
નથી લેવાના.
લઈ લો, લઈ લો.
આ તો રે મારો દીકરો, આ તો રે ભાઈ.
લઈ લો એનો.
એટલે ઊભી તો રે.
નિશિવને ગાડીમાં બેસવું છે. હા બેટા.
હા, તો બેસ. એને ગાડી જોઈ ગયો, મને ક્યારનો ઈશારા કરતો તો આમ આમ આમ, એટલે મેં વિચાર્યું આ શું ઈશારા કરે.
ગાડી કેટલા? 30.
નહીં, શું ગાડીમાં બેસું તું બેટા તને?
આનો સીટ બેલ્ટ કેવું કઈ છે?
ના, એના કઈ નહીં થાય.
હે ને?
અરે હા, બેકાર જ કરે, ચાલુ કરે.
ચાલુ કરે છે બેટા, શાંતિ તો રાખ દીકા.
એ મસ્ત ગાડી છે ભાઈ.
નિશુ, આમ જો.
ટાટા નિશુ, નિશુ બાબુ, બાય. આજે એ
નિશુ વાહ, યે બોમ થઈ ગયો.
ટાટા. એ
<laughs>
બસ બેટા,
માથું જો એનું.
બસ કે હજી ચલાવવાની છે?
બેસવું છે હજુ? બેસવું છે?
લેતો એના લે, આવે છે કે નહીં આવતો?
પકડો ફોન મારો. અહીંયા બેટા, ચલો.
એ
પેલા અંકલ આરતી કરે પછી
હા ભાઈ, ફરી ફરી બીજો રાઉન્ડ.
ફરી બીજો રાઉન્ડ.
બાય નિશુ, બાય.
હા, રોજ લઈ આવીશ બસ બેટા, રોજ લઈ આવીશ. Guys, you can see કે અત્યારે નિકેશ ડ્રાઈવ કરાવે છે નિશુને. જોઈએ કેવો રાઉન્ડ મરાવે છે. એ એ એ એ એ નિશુ જો. આ હા હા હા, આ હા હા હા. એ નિશુ બેટું આવ્યું છે. નિશુને બહાર જ નહીં નીકળવું નિકેશ.
કઈ નહીં, આવો ને આવો, ઘરે લઈ લઈએ એની ગાડી સાથે.
બરાબર.
પેલી તારી ફ્રેન્ડ આવી.
માસી આઈ નિશુ, માસી માસી માસી, એ એ એ એ એ એ એ એ. તો અત્યારે અમે લોકો જુઓ કોણ મળ્યું છે અમને.
કોણ મળ્યું છે?
ફોરેનર થી આયા છે.
फॉरेनर, फॉरेन से आए हैं।
ફોરેન સે આયે હે. હા, ગુજરાતી.
यस।
આ જો નિશુને આજ મેં ચોટી વાળી હતી કેમ કે હું આ આ જો હાય હાય કરે છે.
એ વાળી.
અમે અત્યારે શાંતિથી થોડી વાર બેસું, કેમ કે સવારે ઉઠવાની કઈ ચિંતા નહીં.
હા હા, કાલે આવવાનું છે પાછું ઘરે.
હા, આજ તો બેસવાનું જ મોડા સુધી. કાલ નહીં, પરમ દિવસ સવારે આવીશ હું. હું કહીને આવી હતી.
પરમ દિવસ આવીશ.
હા, પરમ દિવસ સવારે આવીશ. કાં તો સેટરડે નાઇટમાં આવીશ, સેટરડે નાઇટે આવીશ.
અરે હા હા, તું બોલી લે, તું બોલી લે. તો કાલે હજી કયો વાર છે?
સો સન્ડે તો આપણે જવાનું જ છે મંદિર દર્શન કરવા, ફોલો કરો.
ક્યાં જવા? એટલે મને તો મને પૂછતા જ નહીં એની, મને ડાયરેક્ટ ફાઇનલ કરતો.
લાસ્ટ સન્ડે જ વાત થઈ હતી.
એટલે લાસ્ટ સન્ડે પણ તારા મને પૂછવું જોઈએ, પહેલાં કહેવું જોઈએ કે ભાઈ નિકેશ, આ સન્ડે શેડ્યુલ છે તમારો, પછી ફાઇનલ થાય.
જોઈએ. અરે કે હા, શેડ્યુલ નહીં હોય તો નહીં જઈએ, બસ. શેડ્યુલ નહીં હોય તો નહીં જઈએ.
એટલે રચિતા હવામાં મને કે આ સન્ડે,
એણે જ નક્કી કર્યું છે.
હા, એટલે એનો બી ફોન આવ્યો. મેં કીધું કોને ફાઇનલ કર્યું? મને કે તમે તો કહેતા હતા. મેં કીધું કઈ ફાઇનલ નહીં હજી.
આને બોલવું છે, આને હાય કરવું છે. બોલ લે બેટા, હાય કર દે, હાય કર દે, મારી દીકરો હાય કર દે.
હા બેટા.
ના, હવે નહીં, એટીટ્યુડ છે.
એ એ એ
કઈ નહીં, તો અત્યારે થોડી વાર બેસીશું અમે લોકો.
હા નિશુ, એ એ એ ધીમે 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 ધીમે. હા,
આ આ
તો ગાઈસ, ફાઇનલી અત્યારે હું આવ્યો છું નિશુને એના ખુશીને ઉતારવા માટે. પછી હું જઈશ ઘરે. ખુશી, હું જવું હવે ઘરે?
યસ.
નિશુ બાવ, એને તો પણ ખબર નહીં, એને તો એની જ ધૂન.
નિશુ તો નુકસાન જ કરે, ધડામ ધૂમ બધું પાડે જાય.
નિશુ
જોતો જોતો અહીંયા આવું જ કરે આખો દિવસ. ત્યાં નથી જવું તારે કશું લેવા, ચલો.
આખો દિવસ તો આવી જ મસ્તી કરે છે તું અહીંયા.
યસ, ઉભો રે, ચલ બારી અહીંયા ઉભો રે.
એટલે ઊંઘ આવી ગઈ છે એને.
તો નિકેશ અત્યારે અમને ઉતારીને જશે ઘરે, પછી વિડીયો જાતે એડિટ કરશે અને પછી કરશે અપલોડ.
મને તો આજે કંટાળો આવવાનો છે.
હે ને?
શું કર,
શાંતિથી પિક્ચર જોવાની, ગેમ રમવાનું નહીં બેટા, એવું નહીં કરવાનું દીકરા.
એટલે એ વસ્તુ અલગ છે યાર. એ તો વસ્તુ હું રોજ કરું જ છું. તો તારે બી શું કરવાનું? વ્લોગ એડિટ થઈ જાય પછી
હું તો વ્લોગ એડિટ કરીશ જઈશ.
એ તો બધા હોય તો ઊંઘ આવે, એકલા હોય તો ઊંઘ ના આવે.
એ જોઈ લેજે. ઓકે. હમ
બધા હોય તો ઊંઘ આવે, એકલા હોય તો ઊંઘ ના આવે.
હા, તો મમ્મીના એ વસ્તુ સારી રીતે ખબર હોય નહીં મમ્મી?
શું છે ક્યાં જાય છે ફોન એમ?
ત્યાં ફોન બરાબર જ હતો ભાઈ બંધ.
હવે નિશુ હોય તો જ ખબર પડે. હે નિશુ?
તો બસ નિકેશ પણ હવે ઘરે જઈને વ્લોગ એન્ડ કરશે, હે ને?
યસ,
તો કઈ નહીં, બાય જેમ ભાઈ.
વ્લોગ એન્ડ કરી દઈએ જ તો.
ના, જાતે કરી દેજો.
<laughs> સો કંઈ નહીં, ઘરે જઈને મળીએ. તો ફેમિલી, ફાઇનલી હું અત્યારે આવી ગયો છું ઘરે, થઈ ગયો છું ફ્રેશ. આજે બહુ જ લેટ થઈ ગયું, તો કંઈ નહીં, ફટાફટ બ્લોગ એન્ડ કરીશું, પછી એડિટ કરીને સૂઈ જાઉં. સો કંઈ નહીં, આજના વ્લોગમાં આટલું જ હતું. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો. મળી એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.